નર્મદા જિલ્લાના કેવડિયા સ્થિત એકતાનગરમાં બનાવવામાં આવેલી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીને નિહાળવા માટે દેશ વિદેશમાંથી પ્રવાસીઓ મોટી સંખ્યામાં આવી રહ્યા છે. આ દરમિયાન સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિના અવસર ઉપર તારીખ એકત્રીસ ઓક્ટોબરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લઈ એકતાનગરને અનેક વિકાસ કાર્યો અને પ્રવાસન આકર્ષણોની ભેટ આપશે. આ પ્રસંગે વડાપ્રધાન મોદીના હસ્તે પ્રવાસીઓની સુવિધા માટે નવી પચીસ ઈ બસોનું લોકાર્પણ કરવામાં આવશે. હાલ એકતાનગરમાં પહેલાથી જ ત્રીસ ઈ બસો દોડતી હોવાથી હવે કુલ પંચાવન ઈ બસો પ્રવાસીઓને સેવામાં કાર્યરત રહેશે. આ તમામ ઈ બસો પ્રવાસીઓ માટે મફત મુસાફરી સેવા પૂરી પાડે છે, જેથી એકતાનગરમાં પ્રવાસ વધુ આરામદાયક અને પર્યાવરણ મિત્ર બને. ઉલ્લેખનીય છે કે નવી ઉમેરાયેલી ઈ બસો નવ મીટર લાંબી મિની એસી બસો છે, જે એક વખત ચાર્જ કર્યા પછી એકસો એંસી કિલોમીટર સુધી દોડી શકે તેમ છે. દરેક બસમાં બે ઇમરજન્સી એક્ઝિટ બારીઓ સાથે દિવ્યાંગજનો માટે ખાસ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. મહિલાઓ માટે અલગથી ચાર પિંક બેઠક તૈયાર કરવામાં આવી છે, જેથી તેઓ સુરક્ષિત અને આરામદાયક રીતે મુસાફરી કરી શકે. એકતાનગરમાં ઈ બસોની વધારાની ભેટ સાથે પ્રવાસીઓને વધુ સુવિધાઓ મળશે અને પર્યટન ક્ષેત્રે નવી ઉર્જા સંચરિત થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આ પહેલથી એકતાનગર ટકાઉ વિકાસ અને સ્માર્ટ ટુરિઝમનું જીવંત મોડલ બની રહ્યું છે. Bureau report, Gujarat fight news.